પરમ દિવસે રામનવમી છે. હમણાં ઈદનો પણ કાર્યક્રમ પૂરો થયો અને છઠ્ઠી તારીખે જે રામનવમીનો પ્રોગ્રામ છે એ ઉનામાં આપણે આજુબાજુના વિસ્તાર કરતાં મોટો અને ભવ્ય થાય છે. આયોજકોને સાથે પોલીસની મિટિંગ લગભગ પૂરી થાય પછી આયોજકોને અમે અલગથી મળવાના છીએ. કંઈ નાના મોટા પ્રશ્નો હોય, નગરપાલિકાના કંઈ ખાડા હોય, તાર બાર ક્યાંય નડતા હોય તો એ રિમૂવ કરવાનું આપણે અત્યારથી વિચારવું પડશે. અત્યારનું જે ચાલતું હોય છે વધારે દંગલ, એ સોશિયલ મીડિયા ઉપર વધારે ચાલતું હોય છે. એટલે આપ સૌને, આપ સૌ વતીથી પણ મારે આપ સૌને યુવાનોને ખાસ વિનંતી કરવાની છે કે કોઈ પણ પ્રકારનો ક્યાંય પણ પ્રશ્ન ઊભો થાય, રાજ્યમાં બીજી જગ્યાએ, દેશમાં કોઈ અન્ય જગ્યાએ, તો એ આપણે ત્યાં અહીંયા એને કોમેન્ટ ફોરવર્ડ કરવી, એની ઉપર કોમેન્ટ કરવી, એમાં આપણા છોકરાઓ ન પડે કોઈ. એ જેટલું નહીં થાય ને એટલું આપણે પ્રસંગ સારી રીતે અને દિવ્યતાથી ઉજવી શકશે. તમે આટલું મોટું આયોજન કરતા હોય તો એ આયોજન સફળતાપૂર્વક થાય એવી આપણી, તમારી, મારી, પોલીસની, તંત્રની બધાની જવાબદારી છે અને આપણે સારી રીતે જ કરશું. મારું તો આ 3 વર્ષ આજે મને આ જિલ્લામાં પૂરા થઈ ગયા પૂરા થાય, એટલે 3 વર્ષથી હું તમને જોઉં છું, તમે મને જોવો છો, તો સારી રીતે જ આપણે પૂરું કરશું. પણ એમાં જે જે નાના નાના પ્રશ્નો પોલીસ ફેસ કરતી હોય એમાં જો તમારો સહયોગ મળી જાય તો એ પ્રશ્નો પોલીસે ઇન્વોલ્વ થવાની પણ જરૂર ન પડે, એમને એમ સોલ્વ થવા માંડે. એમાં પહેલો નંબર છે સોશિયલ મીડિયા. સોશિયલ મીડિયામાં ખોટી કોમેન્ટ ન થાય, કોઈ બીજા વિશે કોઈ પોલીસ અહીંયા અત્યારે ઉનામાં અમે પૂરતી આપી દીધી છે. કાલે આખો દિવસ પોલીસ અહીંયા રહેશે. જો અમે ધારીએ ને, તમે તો બધા હવે મારા સ્વભાવથી પરિચિત છો, તો હમણાં ગામમાં એક બાઇક ના નીકળી શકે. જેટલા દંડ કરવા હોય, જેટલા ડિટેન કરવા હોય, બધું થઈ શકે. પણ એવું ઠીક નથી. આપણું ટાર્ગેટ એ છે કે જે અસામાજિક તત્વો છે એ ફિલ્ટર થાય, એ પકડાય અને જે સારા લોકો છે ડિસ્ટર્બ ના થાય. નહીં તો આ જ ઉનામાં તમને લોકોને ખ્યાલ છે, અમે 11 વાગે બંધ કરાવી દેતા. 6 મહિના આ ધંધો કરેલો છે આપણે. એટલે એવું આપણે કંઈ કરવા માંગતા નથી. લોકોના માંડ માંડીના ઘર ચાલતા હોય છે. લોકોને આપણે રોજીમાં કે ધંધા વેપારમાં કંઈ તકલીફ થાય એવું કરવાનો આપણો ઈરાદો પણ નથી. તો એ તેમ છતાંય અમે આ 2-3 દિવસ જે જૂના ગુનેગારો છે, જે ન્યુસન્સ છે, જે અમારા ઓલા લિસ્ટમાં છે, એની ઉપર થોડી કાર્યવાહી પણ કરવાના છે. એટલે આ હું તમને એડવાન્સમાં જ કહી દઉં છું, ભલે કોઈ ભલામણ ભલામણ કરતા જ નહીં પછી રાણા સાહેબને. અને આ કાર્યવાહી એટલા માટે જરૂરી છે કે સમાજમાં ખાલી 2%, કોઈ પણ સમાજ 2-5% લોકો એવા હોય છે જે બધાને હેરાન કરતા હોય. એ 2-5%ને તમે એક જ ગુજસીટોક નહીં રાખો, પણ એની અસર જુઓ તમે હજી, એટલે હજી બીજો થાય એમ છે ઉના. પણ આપણે અપેક્ષા એવી રાખીએ છીએ કે માણસ સુધરી જતો હોય તો આપણે એમાં કોઈને જેલમાં નાખવાનો ઈરાદો નથી. માણસ બને ત્યાં સુધી પોલીસના કહેવાથી સુધરી જાય તો આપણે આ બધી પ્રોસેસમાં પડે. તો આ પણ મેસેજ સ્ટ્રિક્ટ છે, પોલીસ કોઈનું નહીં રાખે. તમે ગમે તે હશો, અમે કાયદેસરની કાર્યવાહી કરશું. આજે સવારે જ તમને બધાને ખબર પડી ગઈ હશે. એટલે એમાં જ્યાં કાયદો લાગુ પડે છે ત્યાં we will not compromise. મહેરબાની કરીને પોલીસને સહયોગ તમે આપો જ છો, બધા સહયોગ આપો. મને ધ્યાન છે ત્યાં સુધી ઉનાની જે રામનવમીની રથયાત્રા છે એ 9:30, 9, 9:30.
હિન્દુ મુસ્લિમ વચ્ચેના જે સારી રીતે આપણે સ્વાગત કરવી છે અને સારું વાતાવરણ રહે છે આ વિસ્તારમાં, એવું ને એવું ભગવાન આપણને વાતાવરણ આવે એવી દરેકને હું શુભેચ્છા આપું છું. અને આપણો